દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ગબ્બર મા અંબાવાડીમાં મના દર્શન કરવા માટે. તો દોસ્તો, તમે જોઈ શકો છો, આજે છે તેરસ ને તારીખ છે 16. હવે 2 દિવસ બાકી છે ભાદરવી પૂનમના. તોય છતાં જે પગપાળા સંઘ, જે હરેક ભક્તો, મા અંબાના ભક્તો જે કેટલા જે મા અંબાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે તે તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈ રહ્યા છે ગબ્બરવાળી માના મા અંબાના દર્શન કરવા માટે. તો વિડીયો સાથે બન્યા રહેજો. તમે જોઈ શકો છો કેટલી ભીડ છે તે. પછી આપણે સામે જે ડુંગર જોવા મળે છે ગબ્બર, તે ઉપર ચડીને મા અંબાના દર્શન કરવાના છે. હાલમાં વધારે ભીડ છે એટલા માટે. ને જો તમારે લિફ્ટમાં બેસીને જવું હોય તો સામે જ લિફ્ટ જોવા મળે છે. અહીંથી આ રસ્તો જાય છે તે લિફ્ટ તરફ જાય છે, તો એ તમે જઈ શકો છો લિફ્ટમાં બેસીને ડાયરેક્ટ ગબ્બર ઉપર. ને જો તમારે પગથિયા ચડીને જવું હોય તો ડાયરેક્ટ તમે અહીંથી પણ જઈ શકો છો. દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ મા ગબ્બર ઉપર ને મા અંબાના દર્શન કરવા માટે. હું તમને પણ દર્શન કરાવીશ. તો અંદર વિડીયો શૂટ કરવા દેવામાં આવે કાં તો ઓછી ભીડ હોય તો હું તમને પણ દર્શન કરાવીશ, કાં તો નહીં કરવા દે તો બહારથી ખાલી નજારો બતાવીશ. તો દોસ્તો, જ્યારે તમે ગબ્બર આવશો એટલે આ રીતનો તમને ગેટ જોવા મળશે. સીડી અહીંથી જ ચડવાની ચાલુ થઈ જાય છે અને સામે લિફ્ટ પણ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો, અહીંનો જોરદાર નજારો જોવા મળશે. અહીં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, દવાનું પણ વિતરણ કરવામાં આવે છે. અને દોસ્તો, હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે ગબ્બર તરફ. દોસ્તો, એક ગેટ તમે પસાર કરી થોડા આગળ આવશો એટલે તમને આ રીતનો વિશાળ ગેટ જોવા મળશે. અને દોસ્તો, અહીંથી ડાયરેક્ટ આપણે પગથિયા ચડવાના રહેશે ઉપર. અને સામે છે ગબ્બરનો ડુંગરો, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે ગબ્બર તરફ. અહીંથી જોરદાર નજારો જોવા મળે છે લીફનો સાથે ગબ્બરનો, તમે જોઈ શકો છો. થોડા તમે આ ગેટથી થોડા તમે આગળ આવશો એટલે તમને દાદાના દર્શન થશે, બજરંગ બલીના તમે દર્શન પણ કરી શકો છો. ને હવે ત્યારબાદ થોડા ધીરે ધીરે આપણે ઉપર ચડી રહ્યા છીએ. ને જો તમારે નારિયેળ પ્રસાદ લેવો હોય, નીચેથી નહીં લાવ્યા હોય તોય ચાલશે, નહીં વચમાં તમને નારિયેળ પ્રસાદ પણ મળી જશે જો તમારે લેવો હોય તો.
તો હેડો ઈડારે બાદ થોડું આવ.
દોસ્તોને આપણે ગબ્બરથી થોડા ઉપર ચડ્યા, સીડી ચડીને માનો ઝૂલો મુખ્ય મંદિર. અહીંયા આગળ તમને ગુફાની અંદર પથ્થરોની નીચે એક આવેલું છે માનું મંદિર, મા અંબાનું. તેના આપણે દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે વિડીયોના માધ્યમથી તમે દર્શન પણ હું કરાવીશ, તો તમે દર્શન પર કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને હાલમાં વધારે ભીડ છે ને ગબ્બર ઉપર ચડવા માટે જે રસ્તો છે થોડો સાંકડો છે, એટલા માટે વધારે ને હાલમાં ભાદરવી પૂનમ ચાલી રહી છે એટલા માટે બહુ ભીડ જોવા મળે છે અંબાજી અને ગબ્બર ઉપર. દોસ્તોને હવે આપણે આવી ગયા છે શ્રી નવદુર્ગાની ગાદી. અહીંયા આગળ પણ તમને દાદાનું મંદિર જોવા મળશે બહાર અને નવદુર્ગાની ગાદી પણ તમને જોવા મળશે. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે અને હવે પછી આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ મા અંબાના દર્શન કરવા માટે.